જુનાગઢ જિલ્લામાં માંગરોળ શહેરમાં રસ્તાઓ માથાના દુખાવા સમાન બન્યા છે. માંગરોળ શહેરમાં છેલ્લા ઘણા સમયથી રસ્તાઓની હાલત કફોડી જોવા મળી રહી છે અને જેના કારણે લોકો ત્રસ્ત બની રહ્યા છે. આ રસ્તાઓ રિપેરિંગ કરવા નગરપાલિકાઓ દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં નથી આવી રહી અને પહેલાં કાંકરા પાથરી દેવામાં આવ્યા હતા અને ફરી એકવાર વરસાદ વરસતા આ કાંકરાઓ લોકોની કમર તોડે તે રીતે બાઇકો સ્લીપ કરાવી રહ્યા છે. હાલ તો માંગરોળ શહેરમાં રસ્તાઓથી લોકો ત્રસ્ત થયા છે, પરંતુ તંત્ર મસ્ત જોવા મળી રહ્યું છે. રસ્તાઓ પર કાંકરા પાથર્યા પરંતુ રોલર નહીં ફેરવતા આ કાંકરાઓનું ધોવાણ થતાં અનેક લોકો અહીંયાથી પસાર થતાં સ્લીપ થઈ જાય છે અને જેના કારણે પરિસ્થિતિ વણસાયેલી જોવા મળી રહી છે.